મિત્રો જુઓ તો ખરા, આ છે આંબો અને પોટાશની જરૂર ન પડે એટલે આપણે અહીંયા રાખી દીધો છે આંકડો. જુઓ, આંકડાને જોતો એટલો પોટાશ ખેંચી લઈને બાકી આપશે આંબાને. પડખે આંકડો હોય તો એનું ફળ ત્રણસોથી ચારસો ગ્રામનું બને વાલા. બાકી એગ્રોમાં તમે જાઓ તો આ રીતનો આંબો ફૂટે નહીં, દવા ગમે એટલી છાંટો તોય. ફરતું જુઓ તમે, અહીંયા છે ઝટકા, જુઓ તો ખરા, પાંદડા નથી એટલો તો મોર છે. હવે ઓલી કોર આપણે જઈ નહીં એચી, એટલે આપણે અહીંથી ને અહીંથી જોઈ લઈએ. બહુ ફૂટાવો છે, જુઓ. હવે આ કેરી જે આવે એમ પૂછે કે આને તમે શું પાયું હતું? અને કાંઈ પાયું નથી વાલા. અને અમે પડખે ઉજેરીને આંકડો કરી દીધો છે. તમારે જો પણ આવા ફોડવા હોય આંબા તો એક આંકડો વસાળે રોપવો પડે. જોઈ શકો છો તમે. અને ફળ જો મોટું કરવું હોય ને ખરેખર તો પોટાશ આપવો પડે. તો પોટાશ આપણે અહીંયા કુદરતી હવામાંથી લઈ લે ને વધારાનો જે પોટાશ છે એ આપી દે છે આંબાને. બાકી કશું કરવાની જરૂર નથી વાલા. અને આ બધું કુદરતી છે, હવામાં મળે. પણ બાજુમાં જો હોય તો ભરપૂર આને પોટાશ મળે. અને આ કેરી જે થાય ને એમાં બદલો બિલકુલ નહીં થાય, ફળ બધું મોટું થાય. એનું કારણ કે એની રક્ષા કરે છે આ પોટાશ. જોઈ શકો છો, બે આંબા વસાળે, પાંચ આંબા વસાળે એક આંકડો સોંપો અને આંકડો બધી જગ્યાએ કામ આવશે. ખાટી છાશ, આંકડો, ગૌમૂત્ર અને આંકડાના બોળા કરી અને કોઈ બી પાકમાં પાવ તો કુદરતી રીતે પોટાશ મળશે તમને. બાકી પોટાશ લેવા તમે એગ્રોમાં ખાતરના ડેપોમાં જાવમાં વાલા. અને એ તમને કોઈ દી પેઢીયું તમારી વયું જશે ને તો એવું નહીં કહે કે આંકડો સોંપો, કારણ કે એનો ધંધો ભાંગશે. અને તમે એક ફેરું આંકડો સોંપો, પાકને ઓટોમેટિક પોટાશ મળી લે મળી જશે અને એને જોતો એટલો પોટાશ લઈ લે. આ ઓટો કટ બોલાય, જે જોતા પૂરતીનો પોટાશ આને મળી જાય, આને મળી જાય. અને આના ડોયા કરી અને કોઈ બી પાકમાં પાવ એટલે આંકડા હશે તો તઈ લેવા નહીં જવા પડે ને આળસ નહીં સડે. ઓલું ગોતવા જવું પડે એટલે તમને આળસ સડે મિત્રો. બાકી આંકડાની તાકાત એક ફેરું ઉપયોગ કરો તો તમને ખબર પડે. આના ફૂલથી હનુમાનજી જો રાજી થઈ જતો હોય તો તમારો આંબો ભરપૂર પોટાશ લઈએ કે વાલા. તો બસ મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. અને હજી એક ફેરું જોઈ લો કે આ જો બધું રહી જશે ને તો ટેકા ગોઠવવા પડશે વાલા. અને આ વીડિયો જેમ બને એમ અમને લાયક, શેર, સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, પણ વીડિયો જેમ બને એમ બધા જોઈ શકે આંબાના બગીચાવાળા, એ રીતે વાયરલ કરજો વાલા, એકાબીજા ગ્રુપમાં નાખજો, જેથી કરીને હવ ખેડૂની બાગાયત પાકો જળવાઈ રહે વાલા. બસ બધાને જય શ્રી કૃષ્ણ. જણનારીમાં જોર ન હોય તો સુયાણી શું કરે બશાકરી? જણનારીમાં જોર હોય તો સુયાણીની જરૂર ન પડે. બજારમાં પાંચ દસ રૂપિયાના પડીકા લઈને ખાવા અને વાહે પીવું ગ્લાસ પાણી, એમાં બશાકરા મા બાપ શું કરે વાલા? તો ફળ ફૂલમાં આવું જ છે. હાલો હું તમને બતાવી દઉં. સારી માવજત દેશી ખાતર ન હોય તો એમાં ફળ ફૂલ એ શું કરે? જુઓ માવજત જુઓ તમે, સોએ સો ટકા આવરણ, પૂરું પોષણ આપ્યું આપણે, દેશી ખાતર આપ્યું છે. તો દેશીની જે મજા છે ને એવી દુનિયામાં કંઈ મજા નથી. અને બજારમાં તમને પોટાશ મળે છે એની આપણને ખબર નથી શું આપે છે, ધૂળમાં આપે છે કે માટીમાં આપે છે કે પછી મીઠામાં આપે છે, આપણને ખબર કશું નથી. પણ આપણે ખબર રાખવા માટે પોતે પોટાશ રાખવો જ. હવે આંકડામાં ભરપૂર પોટાશ છે અને એમાંથી પોટાશ જે વધશે એ આ આંબાને આપી દે છે. અને આંકડાથી હનુમાનજી જો રાજી થયા હોય તો પણ આ જે આંબો છે ને એ ઝાડમાં રાજા છે, એ હું લેવાને રાજી ન થાય મિત્રો. પોતે પોતાની તો ભલામણ રાખો વાલા.